અયોધ્યા ખાતે રામલલ્લાના મંગળ આગમનને અને અયોધ્યાના રામ મંદિરને આવકારવા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની હાકલને માન આપી છેલ્લા પખવાડિયાથી શહેર અને ગ્રામ્ય કક્ષાએ આવેલા મંદિરોમાં લોકસભા ક્ષેત્રે, વિધાનસભા ક્ષેત્રે, રાજ્યસભા ક્ષેત્રે, નગરપાલિકા અને મહાનગરપાલિકા ક્ષેત્રે, તાલુકા અને જિલ્લા પંચાયત ક્ષેત્રે આવેલા તમામ નાના મોટા મંદિરોનું સફાઈ કામ નાના મોટા દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓએ, દરેક પ્રધાનોએ, મેયરશ્રીઓએ અને શહેર ગ્રામ્ય ક્ષેત્રના હોદ્દેદારોએ કાર્યકરોને સાથે રાખી કાર સેવા કાર્ય કરવાનું શરૂ કર્યું છે. ઠેર ઠેર દરેક મંદિરોમાં ચૂંટાયેલા ઉચ્ચ પ્રતિનિધિઓએ જાતે કાર્યકરોની સાથે મંદિરની સફાઈ કરી રહ્યા છે. આજે સુરતના લોકપ્રિય સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોસ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, કોર્પોરેટર શ્રી ભારતીબેન વાઘેલા, રેશમાબેન લાપસીવાલા, મનીષાબેન મહાત્મા, અશોકભાઈ રાંદેરિયા, દીપનભાઈ દેસાઈ તેમજ રાજેશભાઈ રાણા અને અન્ય હોદ્દેદારો સર્વશ્રી રજનીશભાઈ દેસાઈ, નિલેશભાઈ પટેલ, આગેવાનોમાં એરવદ ફરોખભાઈ કેરસી રૂવાલા, દસ્તુરકુમાર બાવાજી, દર્શન સુરઠિયા, મુકેશ મહાત્મા, સંદીપ ચલકવાલા, બંસી ગિલીટવાલા, દીપકભાઈ બંસીવાલા વગેરે અસંખ્ય કાર્યકરો ક્ષેત્રપાળ દાદાના મંદિર અને પરિસરમાં ઝાડુથી સફાઈ કરી અને ફર્શ જમીનને પાણીના પોતાથી સાફ કર્યા. દર્શનાબેન જરદોસ જાતે મંદિરની દરેક ચોખટ, ફર્શ જમીન સાફ કર્યા હતા. ચીફ રિપોર્ટર એરવદ ફરોખભાઈ કેરસી રૂવાલા, દસ્તુરકુમાર બાવાજી અને અમીષા ફરોખભાઈ રૂવાલા, માયાકુમાર, Janadesh news, Surat.